અકસ્માતમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. કાર ચાલક આરોપીના પિતા દિલીપસિંહ અને દાદા કિશોરસિંહ બુટલેગર છે. આરોપીના સોશિયલ મીડિયામાં પણ હથિયાર સાથેના વિડીયો સામે આવ્યા છે. વિડીયોમાં કારમાં બેસીને આરોપી હથિયાર સાથે ગીત પર ઝૂમતો જોવા મળ્યો. આરોપી નબીરાએ સવારે પૂરપાટ ઝડપે ફોર્ચ્યુનર ચલાવી એક્ટિવાને અડફેટે લીધું હતું. એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ગુનેગાર વાલીનો સગીર દીકરો પણ પિતાની રાહે, તે પ્રકારના સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યા છે, કારણ કે એક બાદ એક આ વિડીયો સોશિયલ મીડિયા પર જે તેને પોસ્ટ કર્યા છે તે પણ સામે આવી રહ્યા છે. રફતારના રાક્ષસો જે પ્રકારે બેફામ બની રહ્યા છે ને તેને કારણે વધુ એક આ અકસ્માત છે તે સર્જાયો છે. શાહીબાગ નજીક આ અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને હવે આમાં ચોંકાવનારા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. કાર ચાલક આરોપીના પિતા દિલીપસિંહ અને દાદા કિશોરસિંહ આ બંને બુટલેગર છે. આરોપીના સોશિયલ મીડિયા પર પણ હથિયાર સાથેના વિડીયો સામે આવ્યા. વિડીયોમાં કારમાં બેસીને આરોપી હથિયાર સાથે ગીત પર ઝૂમતો જોવા મળી રહ્યો છે. આરોપી નબીરાએ સવારે પૂરપાટ ઝડપે ફોર્ચ્યુનર ચલાવી અને એક્ટિવા ચાલકને અડફેટે લીધું હતું. એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું છે. આ આરોપી કાર ચાલક સગીર હોવાનું સામે આવ્યું છે અને બેફામપણે ગાડી ચલાવી અને ત્યારબાદ એક વ્યક્તિને અડફેટે લીધા કે જેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ચૂક્યું છે. ahmedabadમાં રાક્ષસના રાક્ષસો આ પ્રકારે બેફામપણે પોતાની ગાડીઓ છે તે રોડ પર લઈને નીકળી પડે છે.
શાહીબાગ અંડરબ્રિજથી ડફનાળા તરફ જવાના રસ્તા ઉપર રાષ્ટ્રીય સ્મારક પાસે એક ફોર્ચ્યુનર ચાલકે આગળ જતા એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવા સાથે અકસ્માત કરતા એક્ટિવા ચાલક મહેન્દ્રભાઈનું ઘટના સ્થળે અવસાન થયેલ છે અને એ સિવાય એક રિક્ષા ચાલકને સામાન્ય ઈજા છે. જે અકસ્માત કરનાર ફોર્ચ્યુનર ચાલક જે છે તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. હા, ફોર્ચ્યુનર ચાલક સગીર હોવાનું જણાવેલ છે. તેના વિરુદ્ધમાં કાર્યવાહી કર્યા બાદ ફોર્ચ્યુનર આપનાર જે વ્યક્તિ છે તેના વિરુદ્ધમાં પણ અલાયદી કાર્યવાહી પોલીસ કરનાર છે.
તો જ પ્રકારે આ સમગ્ર ઘટનાઓમાં હવે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. આ પ્રકારે બેફામપણે કાર ચલાવીને લોકોને અડફેટે લેનારા આ નબીરાઓ છે આખરે ક્યારે સુધરશે તે નથી સમજાતું. વારંવાર કાર્યવાહીની વાતો થઈ રહી છે, પરંતુ એક બાદ એક દરેક દિવસે અકસ્માતની આ ઘટનાઓ સામે આવે છે, જેમાં નિર્દોષ લોકો મોતને ભેટે છે. બુટલેગરો કેમ બેરોકટોક ફરી રહ્યા છે તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. આરોપીઓને કેમ કોઈ પણ પ્રકારના કાયદાનો ડર આખરે નથી રહ્યો જેવા સવાલ થઈ રહ્યા છે.
તો એવાય પીઆઈ, ટ્રાફિક પીઆઈ આપણી સાથે જોડાયા છે. પટેલ સાહેબ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. દિવસે ને દિવસે ahmedabadમાં અકસ્માતની ઘટનાઓ બની રહી છે. આ પ્રકારે રાક્ષસો બેફામપણે રોડ પર પોતાની કાર હંકારીને નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. આમાં હવે શું કાર્યવાહી થશે?
આ અકસ્માતમાં કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે જે કિશોર, એને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ છે અને તે કિશોર એ તેના મિત્રના ભાઈની ગાડી લઈને ઘરેથી નીકળી ગયેલા હતા અને જેને એક્ટિવાને અકસ્માત કરેલ છે. તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એ સિવાય તેના જે ગાડી માલિક અને તેના પિતાજી છે તેના વિરુદ્ધમાં પણ અલાયદા ગુનો દાખલ કરીને એક્શન લેવાના છે.
પરંતુ પટેલ સાહેબ, અત્યારે દિવસે ને દિવસે એક બાદ એક ઘટનાઓ છે અકસ્માતની ઘટી રહી છે. આ લોકોને ન તો કાયદાનો ડર છે, ના પોલીસનો ડર છે. ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી રસ્તામાં જે પણ આવે તેને ઉડાડતા આ લોકો જોવા મળી રહ્યા છે. આ લોકોને કોઈ કાયદાનો કે પોલીસનો ડર જ નથી. એવી કોઈ નક્કર કાર્યવાહી ઉદાહરણરૂપ કેમ નથી થતી?
બિલકુલ મેમ, આ બાબતે ચોક્કસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને બીજા અકસ્માતો ન થાય તે માટે જુવેનાઇલ જ્યારે પણ આ પ્રકારના વાહન હંકારતા જણાશે ત્યારે પોલીસ કેસ કરે છે અને હજુ વધુ કેસો કરશે.
ઓકે પટેલ સાહેબ, આ નબીરો છે તેનો સોશિયલ મીડિયા પર જે વિડીયો છે તે પણ વાયરલ થઈ રહ્યો છે હથિયારો સાથેનો. તેના પિતા અને દાદા બંને બુટલેગર હોવાનું સામે આવ્યું છે. તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે ખરા હવે?
પિતાજીનો ઇતિહાસ જોતા પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે, તેને પણ પોલીસે પકડી લીધેલ છે અને તેના વિરુદ્ધમાં જો તેની પણ બેદરકારી હશે તો આ બાબતે તેના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરશે.
ઓકે પટેલ સાહેબ, પરંતુ ahmedabadમાં લગભગ આ પહેલો બનાવ તો નથી, આવા અનેકો બનાવ છે અત્યાર સુધી બની રહ્યા છે. અત્યાર સુધીમાં જોઈએ તો હવે તો રોજબરોજ એવી અકસ્માતોની ઘટના સામે આવે છે જેમાં નિર્દોષ લોકોને મોતને ભેટવું પડે છે. હવે એવી કોઈ નક્કર કાર્યવાહીની જરૂર આપને નથી લાગતી કે અકસ્માતો બંધ થવા જોઈએ? નબીરાઓ બેફામ બની રહ્યા છે, તેમના પર હવે સકંજો મજબૂત થવો જોઈએ.
જી મેમ, કાર્યવાહી ચાલુ છે અને આવા જે કોઈ બનાવો ધ્યાનમાં આવે છે તે એક્શન લઈએ છે. જુવેનાઇલ માટે પણ આપણે અલાયદા મિશન ટ્રાફિક સંસ્કાર નામથી અત્રે તમામ શાળાઓમાં જઈને પોલીસ દ્વારા એક અભિયાન ઉપાડવામાં આવેલું છે કે જુવેનાઇલ બાળકો એ વ્હીકલ ચલાવે નહીં અને તેમના પેરેન્ટ્સને આ બાબતે અવેર કરે, રોંગ સાઈડ ન જાય તે માટે એક આખો સ્કૂલને સાથે રાખીને અભિયાન ઉપાડવામાં આવેલું છે.
હમ બિલકુલ. ઓકે, vtv news સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા અનિતા વધુ વિગત સાથે જોડાયા છે. અનિતા, જે પ્રકારે ahmedabadમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ બની રહી છે, આજે પણ રફતારના રાક્ષસે એકનો જીવ લીધો છે. હવે આ વિગતમાં વધુ ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. આ લોકો પર ક્યારે કોઈ કાયદાનો મજબૂત સકંજો છે તે કસવામાં આવશે? કારણ કે હવે તો એવું લાગી રહ્યું છે કે રસ્તા પર ચાલતા પણ લોકો ભય મહેસૂસ કરે છે.
જી નેહા, જે પ્રકારે આ શાહીબાગની ઘટના સામે આવી છે તેમાં સ્પષ્ટ રોડ ઉપર ચાલવું એક જોખમી બની હોય તેવી આ ઘટના અત્યારે હાલ જે સામે આવી રહી છે, જેમાં જે ફોર્ચ્યુનર ગાડી લઈને નીકળેલો એક અઢાર વર્ષનો આદિત્ય રાઠોડ નામનો જે યુવાન જે છે તે પોતે ભાડે ગાડીઓ લઈને અપૂર ઝડપે આ વિસ્તારની અંદર ગાડીઓ ચલાવતો હોવાના આક્ષેપો સ્થાનિક લોકો કરી રહ્યા છે. આજે યુવકના અકસ્માતના કારણે આજે પોતાના નોકરીએ જઈ રહેલા એક મેહુલભાઈ નામના જે વ્યક્તિ જે છે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર કેસની વાત કરીએ તો આદિત્ય જે તેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તે ગાડીમાં બેસીને હથિયારો સાથે એ ગીતો સાથે ઝૂમી રહ્યો હોવાનો સામે આવી રહ્યો છે અને બિંદાસ તે પોતે પૂર સ્પીડમાં ગાડી ચલાવતો હતો, કારણ કે તેના જે પિતા જે છે દિલીપસિંહ અને તેના દાદા કિશોરસિંહ આ બંને જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, બંને બુટલેગરો છે અને શાહીબાગ વિસ્તારમાં પોતાનો રોબ જમાવતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. વર્ષોથી તે દારૂના ધંધા સાથે જોડાયેલા સામે આવે છે, જેના કારણે પૌત્રની પણ આ પરિસ્થિતિ હોય અને પોતે રોડ પોતાનો હોય તેવી રીતના ફૂલ સ્પીડમાં ગાડી ચલાવીને અકસ્માત સર્જતો હતો. ફરી એક વખત નબીરાની આજે ઘટના સામે આવતા સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પોલીસ આ પ્રકારના નબીરાઓ પર જે કાયદાનો કાર્યવાહી કરવા માટે હજુ પણ જે સક્ષમ નથી તે પણ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે લોકો હજુ પણ સ્પીડમાં ગાડી ચલાવે છે અને અકસ્માત સર્જી રહ્યા છે અને નિર્દોષ લોકોનો ભોગ બનાવી રહ્યા છે. હાલ તો આ કેસમાં ટ્રાફિક પોલીસ દ્વારા આજે આદિત્ય વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ ગાડી તે ક્યાંથી લાવ્યો હતો અને તેની સાથે અન્ય કોણ વ્યક્તિઓ સામેલ છે તે તમામ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હવે આ કાર્યવાહી થશે. વાત કરીએ ખેડબ્રહ્માની.